ડૉક્ટર મનમોહન સિંહ એ મારા માટે એક પિતા તુલ્ય આગેવાન હતા અને જ્યારે પણ ગુજરાત કે પોરબંદરના પ્રશ્નો લઈને એમની પાસે જતો હતો ત્યારે એમણે તુરંત જ એ પ્રશ્નોનો ઉકેલ લઈ આવ્યા. એટલું.
હું આજે એમનો ફરી આભાર માનું છું કે 2005માં એમણે આરટીઆઈનો એક્ટ બનાવ્યો, ટ્રાન્સપરન્સી, પારદર્શકતા લોકોને આપી. એ આરબીઆઈના ગવર્નર હોય, રિઝર્વ બેંકના, કે કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય કે દેશના પ્રધાનમંત્રી હોય, ક્યારેય કોઈ કેફ, કોઈ નશો સત્તાનો એમને ચડ્યો નથી. વડાપ્રધાન પોતે નહોતા બન્યા, પરાણે બનવું પડ્યું હતું અને દેશની નીતિઓને બહુ ઠંડા દિમાગે એમને અમલ કરેલી.
દેશના વડાપ્રધાન તરીકેની જવાબદારી મળી એ યુપીએ 1 અને યુપીએ 2નો જે કાર્યકાળ હતો, એ કાર્યકાળ દરમિયાન પણ એમણે જે કાયદાથી, કાનૂનથી અધિકાર આ દેશના સામાન્ય જનને આપ્યા એ ક્યારેય ભૂલી ના શકાય. સામાન્ય જનને માહિતી માટે માહિતી અધિકારનો કાયદો, શિક્ષણના અધિકારનો કાયદો, રોજગારના અધિકારનો કાયદો, મનરેગા, સાથે સાથે આ દેશનું કોઈ ભૂખ્યું ના સુવે એની ચિંતા કરીને અન્ન સુરક્ષા અધિકારનો કાયદો પણ લાવ્યા.
દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ હવે આપણી વચ્ચે નથી. ગઈકાલે 26 ડિસેમ્બર 2024ની રાતે 92 વર્ષની વયે તેમનું નિધન થયું. આજે દેશ આખો તેમના યોગદાનને યાદ કરીને તેમને અંજલિ આપી રહ્યો છે, ત્યારે ગુજરાતના રાજકીય નેતાઓએ પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને જાણીતા અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનના સમાચારને અત્યંત દુઃખદ ગણાવતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું. તેમણે લખ્યું કે વિવિધ જવાબદારીઓ નિભાવતી વખતે તેમણે દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર અને સમર્થકોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. મુખ્યમંત્રીની સાથે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ દેશના આ ભૂતપૂર્વ વડાપ્રધાનને અંજલિ પાઠવી. તેમણે ટ્વીટ કર્યું કે ડોક્ટર મનમોહનસિંહ એક વિદ્વાન અર્થશાસ્ત્રી તેમજ સૌમ્ય અને સરળ સ્વભાવના રાજકારણી હતા. તેઓ ભારતીય અર્થવ્યવસ્થાને ઉદાર બનાવવા અને તેમાં નવા પ્રાણ ફૂંકવા માટે જાણીતા છે. જ્યારે વિશ્વના તમામ દેશોમાં આર્થિક મંદીનો સમય હતો, ત્યારે મનમોહનસિંહે પોતાની બુદ્ધિમત્તાથી ભારતને આર્થિક મંદીના આંચકામાંથી ઉગાર્યો અને વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ભારતનો ઝંડો લહેરાવ્યો હતો. તેમના નેતૃત્વમાં ભારતે ઘણા આર્થિક અને સામાજિક ફેરફારો જોયા. શક્તિસિંહે આગળ લખ્યું કે મને ગુજરાતના વિરોધ પક્ષના નેતા અને રાજ્યસભામાં તેમના સાથી તરીકે ડોક્ટર મનમોહનસિંહ સાથે કામ કરવાની તક મળી. ડોક્ટર મનમોહનસિંહનું નિધન એ દેશ માટે એક પૂરી ન શકાય એવી ખોટ છે. તેઓ માત્ર રાજકારણી જ નહોતા, પણ પ્રેરણાના સ્ત્રોત પણ હતા. હું દેશના મહાન વ્યક્તિત્વને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આ ઉપરાંત ગુજરાતના શંકરસિંહ વાઘેલા સહિતના જે રાજકીય મહાનુભાવો છે, તેમણે પણ આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને જે શ્રદ્ધાંજલિ પાઠવી છે એ પણ જોઈએ.
વડાપ્રધાન તરીકે પણ ડૉક્ટર મનમોહનસિંહજીએ દેશને અનેક નવા કાર્યક્રમો આપ્યા અને નખશિખ પ્રમાણિકતાથી પોતાનું જીવન જીવીને એક આદર્શ રાજનેતા તરીકે પોતાની જાતને પ્રસ્થાપિત કરી. વ્યક્તિગત રીતે ડૉક્ટર મનમોહનસિંહ એ મારા માટે એક પિતાતુલ્ય આગેવાન હતા અને જ્યારે પણ ગુજરાત કે પોરબંદરના પ્રશ્નો લઈને એમની પાસે જતો હતો ત્યારે એમણે તુરંત જ એ પ્રશ્નોનો ઉકેલ લઈ આવ્યા. એટલું જ નહીં, પરંતુ વ્યક્તિગત રીતે એ નાનામાં નાના માણસને એકદમ આદર આપનારા એક ઉચ્ચ કોટીના મહામાનવ હતા.
દેશના વડાપ્રધાન તરીકેની જવાબદારી મળી એ યુપીએ 1 અને યુપીએ 2નો જે કાર્યકાળ હતો, એ કાર્યકાળ દરમિયાન પણ એમણે જે કાયદાથી, કાનૂનથી અધિકાર આ દેશના સામાન્ય જનને આપ્યા એ ક્યારેય ભૂલી ના શકાય. સામાન્ય જનને માહિતી માટે માહિતી અધિકારનો કાયદો, શિક્ષણના અધિકારનો કાયદો, રોજગારના અધિકારનો કાયદો, મનરેગા, સાથે સાથે આ દેશનું કોઈ ભૂખ્યું ના સુવે એની ચિંતા કરીને અન્ન સુરક્ષા અધિકારનો કાયદો પણ લાવ્યા. અને જંગલ વિસ્તારમાં આદિવાસી સમાજને એની જમીનનો હક મળે એટલે જંગલ જમીન અધિનિયમ પણ લાવવામાં આવ્યો. ખેડૂતોની કે કોઈ સામાન્ય લોકોની જમીનનું સંપાદન થાય ત્યારે એનું પૂરતું વળતર મળે એની ચિંતા કરીને જમીન સંપાદનના કાયદામાં પણ અનેક સુધારો કરવામાં આવ્યો.
આવી વિરલ વિભૂતિ, એક વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી આ દેશે ગુમાવ્યો છે. આ દેશ આ ખોટ હર હંમેશના માટે ચાલશે.
વિનમ્ર વડાપ્રધાન વ્યક્તિ, ઇકોનોમિસ્ટ, હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું. અને 2004માં જ્યારે એ વડાપ્રધાન બન્યા અને મને કેબિનેટ મિનિસ્ટર બનાવ્યો, અને પહેલી કેબિનેટની મિટિંગમાં મેં RTI, right of information act અને ટ્રાન્સપરન્સી બે મુદ્દા કહીને આપ સરકારમાં આ રીતે આવો કાયદો બનાવો તો સારું. હું આજે એમનો ફરી આભાર માનું છું કે 2005માં એમણે આરટીઆઈનો એક્ટ બનાવ્યો, ટ્રાન્સપરન્સી, પારદર્શકતા લોકોને આપી. એ આરબીઆઈના ગવર્નર હોય, રિઝર્વ બેંકના, કે કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય કે દેશના પ્રધાનમંત્રી હોય, ક્યારેય કોઈ કેફ, કોઈ નશો સત્તાનો એમને ચડ્યો નથી. વડાપ્રધાન પોતે નહોતા બન્યા, પરાણે બનવું પડ્યું હતું અને દેશની નીતિઓને બહુ ઠંડા દિમાગે એમને અમલ કરેલી. વિવેકી એટલા કે કોઈ મળવા આવવાનું હોય તો સામે લેવા જાય, વિવેકી એવા કે જવાના હોય ત્યારે પગથિયા સુધી મૂકવા જાય. આવા વિનમ્ર વડાપ્રધાન જે તે વખતના હતા, એવા મારે બહુ વ્યક્તિગત પરિચય પરિવાર સાથે આખો, એમને હું શ્રદ્ધાંજલિ આપું છું. તો સાથે આવા વડાપ્રધાન દરેક દુનિયામાં દરેક દેશને, દરેક પ્રજાને મળે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું કે જો પુનર્જન્મ થવાનો હોય તો ફરી હિન્દુસ્તાનમાં જ જન્મે અને આવી રીતે જન્મીને એક નવી દિશા જે તે વખતે દેશ તકલીફમાં હોય ત્યારે એને મદદરૂપ થાય.
આ રીતે ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના નિધનને પગલે દેશની સાથે ગુજરાતના રાજકીય મહાનુભાવોએ પણ તેમને ભાવપૂર્ણ અંજલિ આપી છે. દેશની આ મહાન હસ્તીને તમે કઈ રીતે જુઓ છો, કઈ રીતે યાદ કરો છો તેમને, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.